5 300 ને 7 300 10 11 20 300 21 30 300 ને એક કાશીમભાઈ ને એક મથુરભાઈ 300 તરી તરી લખી નાખ.
એ ભાઈ ના હોય તો અમારું હરાજી મૂકો ભાઈ.
બંધ રાખ. લખી નાખો મારો. હા બસ રાજુ રાણા 300 તરી.
મારે ત્રણ વાર કીધું, મારે ત્રણ વાર કીધું, યાદ રાખ.
હાલે ભાઈ કઈક ગલતી રાત કરે લાવજે. હા 300 ને તરી નો રાજુભાઈ
મારે લેવાના નહોતા,
નોતા લેવાના આપણે કઢાવવાના હતા.
હું આ તો ચડાવવાના હતા.
હા ચાર કોથમરીની માંગણી.
ને ઘીવડું છે.
હા જે હોય ઘીવોડું છે આ તો.
હા,
કઈ નહીં, આના બે ના હાથ કરો. હાલો ની ભાઈ હાથ હાથ.
હે ના
હા બે કોથળી હાથ જો આ બે ના
હા બે ના
એક હેડ કરો.
61 70 80 ને 90 91 100 1 2 5 10 15 15 એકો ને 20 21 30 31 40 એકો ને 41 42 50 50 એકો ને 50 બે એકો ને આ બે ને એકો ને 50 50 51 52 56 60 60 60 એકો ને 60.
હો 42.
અય રાજુભાઈ લોંજે એકો ને 60 બે કોથળી. હા કોથમરીની માંગણી 20 હોય તો 30 બધીના 40 બધીના 50 બધીના 60 બધીના 70 ને 80 ને 90 ને 100
20 જોડી છે.
એક ને તરી કરો,
110.
એ બધું ભેગું જાહે. કાંઈ જેવી રીતે તરી મને
એક ને તરી કરો ની પણ તમે હા
હા ઠીક છે,
કીધો.
ટકલી ના
તરી રહ્યા.
હા સારે ને તરી તરી ના
110 છે બધાયના,
તો બે ના
સારે ને તરી તરી. હાલો હાકી જ નાખ.
આના શાળી કરો.
બધાયના 35 35 કરો.
હા એક હા
હાલો.
40 અને 80 કરો બે ના.
બે ના 80 નોખું નહીં કરે કઈ. હા 81 ભાઈ 81 85 83 બે ના છે 90 ભાઈ 91 92 ને 100 રૂપિયા બે ના.
હા હો.
અય 100 સંજયભાઈ 100 ગોવિંદભાઈ બે ને નોકરી ક્યાં આપી?
હા.
હા.